Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ સરસ મજાના ફ્રાઈડ રાઈસ બનાવવાના છીએ અને તે પણ એકદમ ઇઝીથી અને ઘરમાં બધી વસ્તુ અવેલેબલ હોય તેવા આપણે રાઈસ બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જોઈ લે આપણે રેસીપી. સૌપ્રથમ આપણે એક પેન મૂકવાનું છે. તેમાં આપણે એકથી બે ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે, બહુ વધારે નથી કરવાનું. તેલ આવી જાય એટલે એક ચમચી જેટલું ઝીણું સમારેલું લસણ છે, એકદમ બારીક સમારેલું છે, તે આપણે બેથી ત્રણ ચમચી જેટલું એડ કરી દઈ. એક ચમચી જેટલું આદુની ઝીણી કટકી છે તે પણ આપણે એડ કરવાની છે, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. બંનેને આપણે સરસ રીતે સાંતળી લેવાનું છે. લસણનો કલર ન બદલાય ત્યાં સુધી આપણે તેને સાંતળવાનું છે. હવે તેમાં આપણે એક નાની વાટકી ઝીણી સમારેલી ડુંગળી છે તે આપણે એડ કરી દઈ. હવે તેને સરસ રીતે આપણે સાંતળી લેશું. અને બહુ આપણે એકદમ ચડવાની નથી, થોડી ક્રન્ચી જ રાખવાની છે. તમે જોઈ શકો છો તેનો કલર એકદમ બદલાઈ ગયો છે, બ્રાઉન ઉપર આવી ગયો છે. હવે તેમાં આપણે અહીંયા મેં લાલ મરચું પાવડર છે તેને મેં પાણીમાં પલાળેલું છે, તે આપણે એક ચમચી જેટલું એડ કરી દેવાનું છે. આમ કરવાથી જે મસાલા છે તે બળશે નહીં, એટલા માટે આપણે પાણીમાં પલાળેલી પેસ્ટ આપણે અંદર એડ કરી દઈ. હવે બધું સરસ રીતે સાંતળવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો કલર આવી જશે. અહીંયા મેં એક વાટકી જેટલી મકાઈ લીધેલી છે તે આપણે એડ કરી દઈ. અત્યારે આપણે કાચી જ લેવાની છે. હવે અહીંયા મેં કેપ્સિકમ લીધેલું છે એક વાટકી, એક વાટકી ઝીણું સમારેલું ગાજર છે તે પણ આપણે એડ કરી દઈ. તમારી પાસે કોઈ પણ વેજીટેબલ હોય તે તમે આમાં યુઝ કરી શકો છો. હવે બધું સરસ રીતે આપણે સાંતળવાનું છે. અહીંયા તમે ફણસીનો ઉપયોગ પણ કરી શકો છો, વટાણાનો પણ ઉપયોગ કરી શકો છો.
તમે જોઈ શકો છો એકદમ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને સરસ મજાનું ચડી પણ ગયું છે. અંદાજે બે મિનિટ જેવું થશે. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ. પાંચ ચમચી જેટલું બ્લેક પેપર છે તે આપણે એડ કરવાનું છે. અહીંયા આપણે બહુ વધારે મસાલાનો ઉપયોગ નથી કરવાનો. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે અહીંયા મેં ટમેટા સોસ લીધેલો છે તે આપણે એકથી બે ચમચી જેટલો એડ કરી દઈ અને સોયા સોસ લીધો છે તે આપણે એક ચમચી જેટલો એડ કરવાનો છે. અહીંયા મેં લીંબુનો રસ લીધેલો છે તે આપણે એક ચમચી જેટલો એડ કરી દઈ અને આ બધું સરસ રીતે મિક્સ કરી દેશું. અહીંયા મેં બાસમતી ચોખાને એક કલાક માટે પલાળીને રાંધીને રાખેલા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો છૂટો દાણો તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે એડ કરી દેવાના છે અને હળવા હાથે આપણે સરસ રીતે મિક્સ કરી દેશું. તેને મેં છૂટા જ રાંધેલા હતા ભાતને, એટલે એકદમ સરસ મજાનો છૂટો દાણો તૈયાર થઈ જશે. અને બહાર જેવો જ કલર આવી ગયો છે. હવે બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તમે જોઈ શકો છો જ્યાં બહાર હોટલમાં કે ધાબામાં મળે તેવા જ ફ્રાઈડ રાઈસ તૈયાર થયા છે. હવે આ રાઈસ તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે સર્વિંગ બાઉલમાં જ લઈ લેશું. ઉપરથી આપણે કોથમીરથી થોડુંક ગાર્નિશ કરી દઈ. તો છે ને સરસ મજાની રેસીપી, જો સાંજ માટે એકદમ સરસ મજાની રેસીપી છે. તો કેવી લાગી છે આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.